દક્ષિણ ગુજરાત મુસ્લિમ સમાજના નેજા હેઠળ મલેકપોર ખાતે યુસીસી અને વકફ એક્ટ વિરોધમાં લડત ઉપાડવા મિટિંગ મળી હતી. દક્ષિણ ગુજરાત મુસ્લિમ સમાજ નેજા હેઠળ પલસાણા તાલુકાના મલેકપોર ગામ ખાતે ગુજરાત સરકાર દ્વારા યુનિફોર્મ સિવિલ કોડ અને વકફ એમેન્ડેડ એક્ટ બે હજાર પચીસના વિરોધમાં લોકશાહી રાહે વિરોધ કરવા, કાનૂની લડત ઉપાડવા અને ભવિષ્યની વ્યૂહરચના ઘડવા માટે એક મહત્વપૂર્ણ મિટિંગનું આયોજન અસલમ સાયકલવાલાની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું, જેમાં દક્ષિણ ગુજરાતના તાપીથી વાપી સુધીના આગેવાનો હાજર રહ્યા હતા. આ મિટિંગમાં સામાજિક, ધાર્મિક, રાજનૈતિક અને શૈક્ષણિક ક્ષેત્રે સક્રિય એવા લોકો તેમજ કાનૂની વિદ્વાનો પણ હાજર રહ્યા હતા. મિટિંગમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ મિટિંગની શરૂઆત કરતા પહેલા હાલમાં કાશ્મીરમાં બનેલા અમાનવીય ઘટના અને આતંકવાદી હુમલા વિરોધમાં આતંકવાદ મુર્દાબાદના નારા સાથે સૂત્રોચ્ચાર કરી આતંકવાદીઓને કડકમાં કડક સજા કરવા માંગ કરવામાં આવી અને સરકારને કોઈ પણ સંજોગોમાં આ આતંકવાદીઓને ઝડપી પકડી સજા આપવા માંગ કરવામાં આવી. તેમજ આ આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા અઠ્ઠાવીસ જેટલા લોકો માટે બે મિનિટનું મૌન ધારણ કરી શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી હતી.
આજરોજ દક્ષિણ ગુજરાત મુસ્લિમ સમાજની એક નિમંત્રણને અને એક માન આપીને સુરત જિલ્લા, તાપી જિલ્લા, નવસારી જિલ્લા, વલસાડ અને ડાંગ જિલ્લાના દરેક તાલુકાના મુસ્લિમ સમાજના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા. મિટિંગનો મુખ્ય એજન્ડા એ છે કે જે વકફનો કાયદો ભારત સરકાર લાવી છે એ ઇસ્લામિક વિરોધી કાયદો છે, અમારા બંધારણીય અધિકારો છીનવાનો કાયદો છે. નામદાર સુપ્રીમ કોર્ટમાં કેસ ચાલે છે, પરંતુ મુસ્લિમ પર્સનલ લો બોર્ડે એના માટે જે કંઈ જાહેરાતો કરી છે કે એના માટે કઈ રીતે કાર્યક્રમ ઘડવો આગામી દિવસોમાં, એની એક રણનીતિ હતી. અને સૌથી મોટો જે ઇસ્યુ છે ગુજરાતનો અમારો યુસીસીની સામે છે કે ગુજરાત સરકાર જે યુનિફોર્મ સિવિલ કોડ લાવવા માંગે છે, જેની કાર્યવાહીની હાલ ચાલી રહી છે, એ યુનિફોર્મ સિવિલ કોડની સામે સમગ્ર રાજ્યના મુસ્લિમ સમાજમાં ઉગ્ર અને ભારે રોષ છે, વિરોધ છે. અને આપ પણ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં અહીંયા આગેવાનો આવ્યા હતા. એ આગેવાનોનું મુખ્ય લક્ષ્ય એટલું જ છે કે આ અમારા શરિયતી અને મુસ્લિમ કાયદા કે અમારા મોહમ્મદ પૈગંબર સાહેબે જે અમને સંદેશો આપ્યો છે, અમારા પવિત્ર કુરાનથી વિપરીતનો કાયદો છે ને એક મુસ્લિમ તરીકે કોઈ પણ મુસ્લિમને કોઈ પણ સંજોગોમાં સાંખી નહીં લે, એટલે અમારા બંધારણીય અધિકારોનું સીધી રીતે સરકાર હનન કરી રહી છે અને એ અમે સરકારને કરવા ના દઈએ એના માટે, અમારા સંવિધાન બચાવવા માટે, અમારા બંધારણના હકોનું રક્ષણ કરવા માટે અમારે જે કાંઈ આવનારા દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે સરકાર સામે આંદોલન કરવા પડશે તો ચોક્કસપણે કરશું. એના જે કંઈ પરિણામ આવશે એની સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે. સરકાર જે પ્રમાણે મુસ્લિમોને ગુજરાતમાં દબાવવા માંગે છે, જે પ્રમાણે મુસ્લિમ સમાજ પરમિશન લેવા જાય છે ધરણા કરવાની કે રેલી કાઢવાની, તેને આપવામાં નથી આવતી, એ પણ એના બંધારણીય અધિકારોનું ઉલ્લંઘન કરી રહી છે સીધી રીતે. આ આઝાદ દેશની અંદર બંધારણ અમને મૂળભૂત અધિકારો આપ્યા છે, અમારી અધિકારના રૂપે અમે અમારી રીતે અમારા મૌલિક અધિકારો છે કે અમારે કોઈ અમારે કાનૂન લાગુ ના પડતું હોય કે કોઈ સરકારની નીતિ વિરુદ્ધમાં અમારે કોઈ આંદોલન કરવું હોય તો કરી શકીએ છીએ, પરંતુ સરકાર ક્યાં ને ક્યાંક સીધી રીતે અંગ્રેજો એમનામાં આવી ગયા હોય તો અંગ્રેજીની નીતિ શકીને એ દબાવવા માંગે છે, એને પણ અમે વખોડીએ છીએ. અને સૌ એકમત સુરે આવનારા દિવસોમાં યુસીસી કાનૂનની સામે એક મત થઈને, એક જૂથ થઈને અને સારી રીતે લડત કરશું, ગાંધી ચિંધ્યા માર્ગે લડત કરશું, આંદોલન કરશું, સડક પર ઉતરવું પડશે તો એ પણ ઉદાહરણ રૂપે ઉતરશું કે આ મુસલમાનો, આ મુસ્લિમ કોઈ અસામાજિક કે આતંકવાદી નથી, પરંતુ આ મુસલમાનો એ છે કે જેના આ દેશના આઝાદી કરવામાં પણ કોનો લોહી પસીનો આપ્યો છે, બલિદાનો આપ્યા છે અને આ પોતાના ધર્મ અને એની રક્ષા માટે પણ ગાંધી ચિંધ્યા માર્ગે રોડ પર ઉતરીને સરકાર સામે ચોક્કસપણે આંદોલન ચલાવશે.
આગામી સમયમાં કેવા કાર્યક્રમો રહેશે?
આગામી દિવસોમાં, ટૂંકા દિવસોમાં અમારા જેટલા દક્ષિણ ગુજરાતના તાલુકા છે, સુરતના, તાપી, વલસાડ, નવસારી, ડાંગના, એ તમામ તાલુકા લેવલે અને નગર લેવલે અમારા કાર્યક્રમો ચાલશે. યુસીસીની વિરોધમાં ખાસ કરીને એમાં મોટી સંખ્યામાં સ્થાનિક તાલુકાના અને શહેરના જે શહેર હશે એના તાલુકા શહેરના મુસ્લિમ આગેવાનો અને મહિલાઓ મોટી સંખ્યામાં જોડાશે, બાળકો પણ જોડાશે, કારણ કે અમારા ધર્મનું, અમારા સમાજની રક્ષાની બાબત છે, સુરક્ષાની બાબત છે, માન સન્માનની બાબત છે.
એક વફાદાર નાગરિક તરીકે મુસ્લિમ કોમને છેલ્લા દસ પંદર વર્ષથી હવે એવું લાગી રહ્યું છે કે અમને અમને અમારા ધર્મથી, અમારા કુરાનથી, અમારા ઇસ્લામથી, અમારા દીનથી વંચિત કરી દેવા માંગે છે. અને આ કોઈ આ કોઈ બે માણસની, ચાર માણસની વાત નથી. અમે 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 સરકાર સુધી, આજ સરકાર સુધી આ એક પેગામ, એક મેસેજ પહોંચાડવા માંગે છે કે આ દેશ જ્યારે ધર્મનિરપેક્ષ છે, એનો કોઈ ધર્મ નથી. દરેક દેશના નાગરિકને એના એના ધર્મને પાલવવાનો પૂરેપૂરો અધિકાર છે, પૂરેપૂરો અધિકાર છે. આપણી સંવિધાનની કલમ ત્રેવીસ, પચીસ, છવ્વીસ, સત્તાવીસ આ બધા અધિકારો આપ્યા છે. તો આપણે આપણે આવો કોઈ કાયદો કે જે યુસીસી હોય કે વકફ હોય કે જે કોઈ કોમને ઈરાદાપૂર્વક ટાર્ગેટ બનાવવામાં આવતો હોય તો એને પાછો લેવાની મહેનત. અને અમે આજે આ મિટિંગમાં એવું નક્કી કર્યું છે કે કોઈ પણ જાતના ઝઘડા વગર, કોઈ પણ જાતનો લો એન્ડ ઓર્ડર બગડે નહીં એનું તકેદારી રાખીને આપણા દેશની અખંડતા, આપણા દેશની જે નાગરિકતા, આપણા દેશની તરક્કીના અંદર કોઈ પણ જાતનું તકલીફ ના થાય એવી રીતે સંવિધાનના દાયરામાં રહીને આગળ મુસ્લિમ સમાજ, દક્ષિણ ગુજરાતનો મુસ્લિમ સમાજ આગળ આવીને આ કાયદાનો વિરોધ કરીને સરકાર સુધી, અને અમે એક એક મેસેજ કે આ આ આ લડાઈ કોઈ બે કોમ વચ્ચે, બે રાજ્ય વચ્ચે, હિન્દુ ભાઈઓ મુસ્લિમ ભાઈઓ વચ્ચે બિલકુલ નથી. આ આ એક લડાઈ સરકાર સુધી અમે પહોંચાડવા માંગીએ છીએ કે તમે અમારી લાગણીને સમજો. અગર તમે અમારી લાગણીને નહીં સમજો તો આગળ આ દેશના ઘણા બધા ટુકડા ઓલરેડી થઈ ગયા છે અને આગળ અગર ન સમજવામાં આવે તો ઓર ટુકડા થશે, દેશની તાકાત તૂટશે. આજે આટલી મોટી જ્યારે અમારી લડાઈ સરકાર સરકાર સાથે અને સંવિધાન વિરુદ્ધમાં અમને કંઈક કાયદો બનતો હોય એવું લાગતું હોય તેવા દિવસે તેવી મિટિંગમાં પણ તમે જાણો છો કે સૌથી પહેલા આજે કામ અમારી અમારું કામની શરૂઆત, અમારી મિટિંગની શરૂઆત અમે એ રીતે કરી કે આપણા હિન્દુ ભાઈઓ મે વેકેશનના આ વેકેશન ટાઈમમાં પિકનિક તરીકે આપણા ભારત દેશના હિન્દુ ભાઈઓ જ્યારે કાશ્મીર સુધી જાય છે અને એમને એક ધર્મના લીધે અને ધર્મના નારાના આધારે હિન્દુ હોવાના કારણે જો એમને મારી નાખવામાં આવતા હોય, શૂટ કરવામાં આવતા હોય, એનાથી મોટી દુઃખની લાગણી આજે અમને ના હોઈ શકે. આટલી મોટી મિટિંગ હોવામાં સૌથી પહેલા આજે અમે એનો સખત શબ્દોમાં વિરોધ કર્યો અને એવી લાગણી અમે નક્કી કરી, બધાએ નક્કીને દુઆઓ કરી કે જે લોકોના જે લોકોના પરિજનો આ આ દેશ છોડીને, આ આ વતન છોડીને માલિક પાસે જે નીકળી ગયા હોય તો એમની એમને સબર કરવાની માલિક શક્તિ આપે. આજની છેલ્લી અમારી અમારી સરકાર સુધીના મેસેજ અમે પહોંચાડવા માંગીએ છીએ કે અમે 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 કોઈ પણ દેશના કોઈ પણ દેશનો કાનૂન અને સંવિધાનને બિલકુલ ટાર્ગેટ કરવા વગર અમે એક સાચા નાગરિક અને સાચા વફાદાર બનીને અમે એવું કહેવા માંગીએ છીએ કે અમારી લાગણીને સમજો અને આ યુસીસી જેવા કાનૂન, વકફ જેવા કાનૂનને વાપસ લેવાની કોશિશ કરો. એ જ નમ્ર વિનંતી. Thank you.
Ramesh Khambhati, Divyang news, Palsana, Surat.